શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષકશ્રી, સરહદી રેન્જ, ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષકશ્રી, પશ્ચિમ Kutch ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી બી ભગોરા સાહેબ નાઓએ ગેરકાયદેસર અગ્નિશસ્ત્રો શોધી આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે in charge police inspector Shri N D Jadeja નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ એક છ નવ બે હજાર પચીસના કોઠારા પોલીસ સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોઠારા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ પી જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ જે પ્રજાપતિ નાઓને ખાનગી રાહે સચોટ બાતમી હકીકત મળેલ કે મામદેલિયા સન ઓફ ઓસમાણગની હિંગોરા, રહે ખીરસરા, વિંઝાણ, તાલુકો અબડાસા વાળો પોતાના કબજામાં ગેરકાયદેસર રીતે હથિયાર રાખે છે. જે બાતમી આધારે વર્કઆઉટ કરી બાતમી હકીકત વાળી જગ્યા દાહ ગામની પ્રાથમિક શાળા પાસે રસ્તા પર ઝડપી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર રીતે રાખેલ એક દેશી બનાવટની બંદૂક જેની કિંમત રૂપિયા બે હજાર તથા દારૂગોળા, છરા, નંગબાર તથા દારૂગોળાનો પાવડર સાથે ઝડપી ઉપરોક્ત મજકૂર ઇસમ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશન આર્મ્સ એક્ટ તથા હથિયારબંધી જાહેરનામા ભંગ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.